આગામી 6 દિવસ માટે માવઠાની આગાહીને લઈને ખેડૂતોમાં ચિંતા. આગામી 6 દિવસ માટે ગુજરાતના અનેક જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં અમદાવાદ, સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોનો સમાવેશ થાય છે. આ આગાહીને ધ્યાનમાં રાખીને સૌરાષ્ટ્રના માર્કેટિંગ યાર્ડ દ્વારા ખેડૂતોના પાકને વરસાદથી બચાવવા માટે ખાસ વ્યવસ્થાઓ કરવામાં આવે છે. ખાસ કરીને ખેડૂતોને તેમના માલના વેચાણ માટે ઓનલાઈન રજીસ્ટ્રેશન કરવાની સૂચના આપવામાં આવી છે, જેથી યાર્ડમાં અનાવશ્યક ભીડ ટાળી શકાય. માર્કેટિંગ યાર્ડના અધિકારીઓએ વેપારીઓ અને દલાલો સાથે સંકલન કરીને કેટલો માલ ખરીદવામાં આવશે તેની માહિતી એકત્રિત કરી છે. આ માહિતીના આધારે યાર્ડમાં એટલો જ માલ મંગાવવામાં આવશે જેટલો ખરીદવામાં આવશે, જેથી ખેડૂતોના પાકને પલળવાથી બચાવી શકાય. આ વ્યવસ્થા ખાસ કરીને ચણા, રાયડો અને ઘઉં જેવા પાકો માટે મહત્વપૂર્ણ છે, જે વરસાદના સંપર્કમાં આવ્યા પછી ઝડપથી બગડી શકે છે. રાજકોટ માર્કેટિંગ યાર્ડ દ્વારા પણ સમાન પ્રકારની વ્યવસ્થાઓ અમલમાં મૂકવામાં આવી છે. યાર્ડના અધિકારીઓએ જણાવ્યું છે કે ખેડૂતોના પાકને નુકસાન ન થાય તે માટે તમામ જરૂરી પગલાં લેવામાં આવી રહ્યા છે. તેઓએ ખેડૂતોને સમયસર રજીસ્ટ્રેશન કરવાની અપીલ કરી છે, જેથી યાર્ડમાં પ્રવેશ અને માલના વેચાણની પ્રક્રિયા સરળતાથી સંચાલિત થઈ શકે. આ ઉપરાંત રાજ્યના કૃષિ વિભાગ દ્વારા પણ ખેડૂતોને વરસાદની આગાહી અંગે સમયસર માહિતી આપવામાં આવી રહી છે, જેથી તેઓ યોગ્ય પગલાં લઈ શકે. ખાસ કરીને નાના અને સીમાંત ખેડૂતો માટે આ પ્રકારની માહિતી અને વ્યવસ્થાઓ અત્યંત મહત્વપૂર્ણ છે, કારણ કે તેઓના પાકને થતું નુકસાન તેમના જીવન યાપન પર સીધી અસર કરે છે.
જે આગાહી સરકાર જે આગાહી આપવામાં આવેલ છે તેના અનુસંધાને બજાર સમિતિ દ્વારા તો અમુક જે જણસી બહાર ઉતરે છે, એ બહાર જે જણસી ઉતરે છે એ જણસીને અમે વ્યવસ્થા એ માટે એવી કરેલ છે કે ભાઈ, ટોકન સિસ્ટમથી ખેડૂતોને ટોકન મેસેજ દ્વારા રજિસ્ટ્રેશન પહેલાં કરાવે અને ટોકન દ્વારા ખરીદવા માટે અમે મેસેજ મોકલી છીએ અને જેટલો માલ વેપારી ખરીદશે ને બગાડ ન થાય ખેડૂતના માલનો અને વેપારીના માલનો, એટલો જ અમે માલ મગાવીએ છીએ. એ રીતની વ્યવસ્થા અમે ગોઠવેલ છે.
ઊભા વાહનની.
એટલે જો વાતાવરણ ક્લિયર હોય, વાતાવરણ સાફ હોય તો એ પ્રમાણે અમને માલ ઉતારવા દેવામાં આવે અને જે બપોર સુધીમાં ભરાઈ જાય, અને જો વાતાવરણ ખરાબ હોય તો અમે પ્લેટફોર્મની અંદર ઉતારવાની એવી વ્યવસ્થા અમે કરેલ છે.
કઈ કઈ જણસની સાહેબ આવક છે અત્યારે કેટલા?
અત્યારે હાલ બહાર ઉતરતી જણસીમાં ચણા છે, ઘઉં છે, એ બે જણસી અત્યારે છે. પણ અત્યારે એ માલનો થોડોક આવકમાં ફ્લો ઓછો છે, પણ વ્યવસ્થાને ધ્યાને લઈ, વાતાવરણની આગાહીને ધ્યાને લઈ અને આવી રીતની વ્યવસ્થા અમે ગોઠવેલ છે. બીજું, સરકારશ્રી દ્વારા જિલ્લા રજિસ્ટ્રાર દ્વારા જે સૂચના આપેલ છે એ પ્રમાણે પણ અમે એનો અમલ કરેલ છે અને વ્યવસ્થા માટે અમે જાહેરાત કરેલ છે, ભાઈ, ખેડૂતનો માલનો બગડવો જોઈએ, ખેડૂતોએ માલ ઢાંકીને લાવવો જોઈએ, સલામત રીતે ઉતારવાનો, સલામત રીતે રાખવાનો અને વેપારીને જે બહાર માલ પડેલ છે યાર્ડની અંદર જુદા જુદા ગ્રાઉન્ડમાં એને સલામત રીતે ઢાંકી અથવા તો ગોડાઉનમાં ખસેડી લેવાની સૂચના આપવામાં આવેલ છે.